બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની, બોલો કેસિંબાના પારસમણી ગો, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો શ્રી દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ ગમલમ સંગપાલમ ધુતરાસમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાના માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વી ભય નાસ્તિ સર્વસ્વી. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિત કરો મારી મતી. શિવ શક્તિના લાડીલા સંતાન છો, સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ દાન છે આપનું આપી સારી કાર્ય માતા ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી કેસિંબાના પારસમણી, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભવાની જય, બોલો વસ્તા ભવાની, બોલો સાહર ભવાની, બોલો સૂર્યનારાયણ ભગવાન જય, સૂર્યનારાયણ ભગવાન જય, સૂર્યનારાયણ ભગવાન જય, સૂર્યનારાયણ ભગવાન. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનો જત ના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબામાં કરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી, આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળ, વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે ભુઆરતી, વાગે છે રૂડી ભૂંગોળને બેલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમત, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવે, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગત, ભલી વગાડી ભરત ખંડ મો આકરે. કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. રામણ આવે છે રૂડી દીપથી, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાય. કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકાર, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિશ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદી. બોલો શ્રી કેસિંબાના ગોગા, બોલો ચેહર માણી, બોલો કાળકા માણી, બોલો દેવજી ભવાની, બોલો અસ્તાવર, બોલો સારું રાજુ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાયમાં સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશેષ તસ્મિ ભય નાસ્તિ સર્વસંદે. જય ગજાનન, જય ગજાનન. ગણપતિ ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવ શક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સરી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું. આપી સારી કાર્યમાં સાધી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાવી દો. મારા ભોગ ભક્તને પુનિત લાવો શરણે હરિ દિશને. બોલો શ્રી કૃષ્ણબાના ભારત સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન. ઓમ નમો ભગવતી વાસુદેવા, ઓમ નમો ભગવતી, ઓમ નમો ભગવતી. ડાકોરમાં બિરાજમાન રણછોડ રાય, રણછોડ રાય, રણછોડ, રણછોડ. ડાકોરમાં બિરાજમાન થયેલા રણછોડ રાય ભગવાનની જય. રણછોડ રાય દ્વારકાધીશ કી જય, દ્વારકાધીશ કી જય. દ્વારકા ડાકોરમાં રહ્યા દ્વારકાધીશ કી જય. મારા કેસિંબાના પારસમણી ગોગા મહારાજ.